Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ruhi. જય માતાજી. Good morning Veeru. એ આ કોને વાર હેરસ્ટાઈલ કરી તારી?
કકડા થઈ જાય. જૂની કણકી એટલે.
ભાગી કેમ જાય? પણ ના ભાગવા જોઈએ. એમને ગઈ ફેરી ભાગી ગયેલા ને આ ભાઈ ગયા.
આ ફરવા નવી કણચીના બનાવીશ ને એટલે નહીં ભાગે છે.
આજે પેલા બજારમાં વેચાય છે, બરાબર? એ કેમ નહીં ભાગતા એમ કે?
મેં મેદો નાખેલો આવો.
શું હતું, પાસ્તા હતા કે મેગી હતી? કેમ મેગી ના ખવાય? શું થાય મેગી ખાઈએ તો?
ભાઈ તો રોજ નિહાળ.
પેટ કાપવું પડે નહીં? મિત્રો, 11 વાગે સૂર્યદેવના પાણી ચડાવે અને મનમાં શું બોલે જ ખબર નહીં પડતી. શું બોલતી હશે આ મનમાં? ચાલો મિત્રો, હવે અમારી રૂહી જાય છે સ્કૂલે. મિત્રો, અહીંયા પાઇપલાઇન માટે અહીંયા ઘરના આગળ ખોદી નાખ્યું છે, આપ જોઈ શકો છો. ઠેક લગી લાઈન છે. ઉભી રે, ઉભી રે, તને લેવા જ આવતો હતો, ઉભી રે. 3,13,000, આ 3,70,000 અને આ મારી વિડીયો છે 54,600 લોકોએ.
70,000, 54,000.
જો કે જો ચાલુ જ છે.
આજ શું કરવાથી ભાઈ 1200 કન્ટિન્યુ વિડીયો મૂકવાથી પછી એટલા થઈ જાય.
1296, 1300, આજે 1300 થઈ જશે. તો તમે પણ મિત્રો હવે આપણે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં Veer Family Vlog લખશો તો ઇન્સ્ટાગ્રામ આવી જશે, તો પ્લીઝ તમે પણ ફોલો કરી લો.
ઉત્તરાયણ વાળી વિડીયો વાયરલ થયો જ છે.
થાય છે ને, એમાં 1,90,000 લોકોએ જોઈએ છે ઇન્સ્ટાગ્રામમાં.
થઈ ગઈ, અહીં રહી જો 1,91,000.
જો 1,91,000 જોઈએ. મિત્રો, મારી રૂહીએ સાયલેન્ટ તોડી નાખી અત્યારે. આ પ્લાન ખોદી છે જો ને, માટી જ ખાખા કરે. લાય બસ હું કઈ. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગ થી કરી લઈએ છીએ. તો good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ruhi.
Good.
Good morning. જય માતાજી. Good morning Veeru. એ આ કોને વાર હેરસ્ટાઈલ કરી તારી?
મમ્મી, એની મમ્મી કરી છે.
લાય મને આપી દે. લા ઉતરાણ ગઈ વીરુ, ઉતરાણ ગઈ. જે તો ખરા. બ્રશ કરું 8 વાગે, બ્રશ કરું 8 વાગે, બ્રશ થાય.
મમ્મી.
લા તને બ્લોગમાં લીધો હેડ હવે. જો ને કેવું કેમેરા હું આવે. તું કાલ પેપર કેવું ગયું તારું?
મસ્ત.
અને આજે
આજે મસ્ત જશે.
જશે એમ ને? ગઈકાલે કેવું ગયું પણ? સાચું બોલજે.
હે, સાચું બોલું, ખાલી મને ત્રણ પ્રશ્નો નતા આવડતા.
હા, સાચું બોલ. કેવા
ત્રણ છેલ્લે હતા.
તો ના આવડે તો લાગે તો નપાસ થાય એવું તું પાછું થઈ જશે ને?
હા. ના, ખાલી મને ત્રણ પૈસા, ત્રણ માર્ક્સ જશે.
3 માર્ક જશે, બીજા બધા આવશે ને?
હા.
જોઈશું આપણે. હો, ધ્યાન આપજે. Good morning Ritika.
Good morning, જય માતાજી.
જય માતાજી. આ કાળા કાળા પાપડ કેમ રીતિકા?
એવું થાય ના થાય
ના, પણ આ બધા વ્હાઈટ છે જો, અને આ કાળા કાળા છે.
તે બધા માણસો ધોરા ધોરા હોય ને બધા કાળા કાળા નહીં હોતા.
એમાં પાછું પાપડ બી હોય.
કે વાહ ભાઈ, પછી જવા આયા પણ
બનાવીશું ફરી.
પેલા 9.5 કિલો, પછી ના, પેલા 9 કિલો, પછી 10.5 કિલો, 10 કિલો પછી જવાય ને.
10 કિલો.
આજ પવાની ભલી એ છેલ્લી જ છે.
ના, જ બીજા રહ્યા તરવાના છે, કકડા થઈ જાય. જૂની કણચી એટલે.
ભાગી કેમ જાય? પણ ના ભાગવા જોઈએ. એમને ગઈ ફેરી ભાગી ગયેલા ને આ ભાગી ગયા.
આ ફરું આ નવી કણચીના બનાવીશ ને એટલે નહીં ભાગે જલ્દી.
આજે પેલા બજારમાં વેચાય છે, બરાબર? એ કેમ નહીં ભાગતા એમ કે ના હોય તો તમે મેદો નાખી શું થાય તમારા લોકોને?
એમાં મેદો નાખેલો આવો, મેદો આવો નાખેલો. ના, નહીં હારા લાગતા, એ પેટની ખરાબી કરે મેદો.
ના ભાઈ, હવે
હા, હું મેળા વાળી મેગી ખાઉં છું ને તો મને પેટમાં દુખાય.
આટલી બધી ખબર પડે ને તોય રોજની બે ત્રણ ખાઈ જાય છે નહીં? એમ નહીં, આપણે મેદાન વસ્તુ નહીં ખાતા તો એ કશું નહીં થતું એવું હોય?
પણ આ તો રોજ નહીં ખાવાનું.
રોજ ચામાં ખાવાની એટલા નહીં. આખી ડીશ તો જ ખર્ચ કરી નાખી દો ને, પણ વાતો કરતા કરતા
તો શું કરવાનું?
સવારમાં રુચિ એટલું ખાઈ કે બપોરનું જમી લે એમ.
શું ખવડાવી દીધું એટલું બધું?
આ પાપડ ના ખાધી તે?
તે પાપડ બપોરનું ભોજન કહેવાય?
અરે ધરે ના જવાય, ચોખાના પાપડ કહેવાય, ખબર પડે ને તને?
તે ગમે તેમ નાસ્તો એ નાસ્તો.
નાસે નાસો. અને અત્યારે 10 વાગે જમવા બે જમી લો ખરી?
ના જમે એક વાગે.
1 વાગે જ જમું? 11 વાગે જમાડે તો 11 વાગે હોટલમાં જઈએ તો 11 વાગે હોટલમાં ના જમું એમ
ભૂખ જ ના હોય. પણ જેવું એક વાગે ખવાય એવું ના ખવાય.
ધરે નહીં. તો ફાઇનલ મિત્રો, આપણે નાજોને ફેસ પણ થઈ ગયા છીએ અને અત્યારે મારે વીર તો ઊંઘી ગયો છે, ઊંઘી ગયો છે.
નવડાઈ ધોવડાઈ
અને આ સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. આજે સોમવાર મંગળવાર છે નહીં?
મંગળવાર.
મંગળવાર છે તો હજુ નહીં નહીં 10 વાગી ગયા. ચલો, 10 નહીં 11 વાગ્યા છે.
કપડાં ધોઈ, કપડાં ધોઈ.
કપડાં જોઈને નાવાનું. રૂહી, સ્કૂલે જવાનું છે આજે? શું વાત છે, હવે તો હંમેશા તૈયાર છે નહીં રીતિકા?
રોજ મોકલવાની. હવે 6 મહિના પછી જુનિયર સિનિયર બની જાય.
શેમાં? સિનિયર મિનિયરમાં? જુનિયર કેજી કે KG 1 KG 2.
કેજી માં નહીં જાય, કેજી.
તો હવે અમારી પીહું તો ઓહો ડીશમાં ખાલી કરી નાખ્યું એમ તે. શું હતું, પાસ્તા હતા કે મેગી હતી?
પાસ્તા.
કેમ મેગી ના ખવાય? શું થાય મેગી ખાઈએ તો?
ફરી તો રોજ નિહાળ જાય.
પેટ કાપવું પડે નહીં?
ફરી તો.
મિત્રો, 11 વાગે સૂર્યદેવને પાણી ચડાવે અને મનમાં શું બોલે જ ખબર નહીં પડતી. શું બોલતી હશે આ મનમાં? ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એમ બોલવાનું. શું બોલી કે હેડ?
હે, ઓમ સૂર્ય નમઃ, પછી ઓમ નમઃ શિવાય.
શું બોલી પછી? જો હવે પાછી બીજી આવી, બીજી આવી ગઈ છે કોપી માસ્ટર. આ બંને બેનો કોપી છે. આ કરે ને તો હવે કરવા જોઈએ જ. ચલો તમે પણ પાણી ચડાવો.
આ તો આવતો છો.
ઓય, આવું નાટક ના થાય સૂર્યદેવનું. જોઈ લો.
ચાલો મિત્રો, હવે અમારી રૂહી જાય છે સ્કૂલે.
એકલી છો.
એકલી નહીં, પપ્પા જોડે મૂકવા આવે ને તને. તારા પ્યારા પ્યારા પપ્પા મૂકવા નહીં આવે? કેવા પપ્પા તારા પ્યારા પ્યારા કેવા? તને તો બોલતા જ નહીં આવડતું. ચપ્પલ પહેરે? શેના કાગરા તારે રીતિકા?
બધી ઝેરોક્સો છે જૂની.
શેની જાય છો?
જૂની બધી ડોક્યુમેન્ટની.
તો કેમ કાઢેલું?
આ પેલું સહારાના પૈસા નહીં આવતા એ.
એ તો કોઈના નહીં આવવાના પકા સવારના પૈસા.
ના, આવે છે મૂડી મૂડી.
મૂડી મૂડી જ આવે, વ્યાજ ના હાલે.
વ્યાજ નહીં આપતા, વ્યાજ આપશે જ્યારે બધું નીલ થઈ જશે ને ત્યારે વ્યાજ આવશે.
કાગરા જો કેટલા બધા છે. એટલે શું શોધું છું આ
તો રેશન કાર્ડનું ફોર્મ.
એ તો લઈ કઈ લાયા છે આપણે ઘરે?
રેશન કાર્ડ ફોર્મ લાયેલા.
લાયેલા? આ જો શું છે એ?
ખોવાઈ ગયું છે લાયેલા નહીં.
આનો કોની નકલો છે રીતિકા બધી?
શી ખબર. કેટલા વીઘા જમીન હે તમારે?
આપણી 500 વીઘા.
બોલતા કશું હિચકાવાતું નહીં.
નાચ કા હોય ને એટલે ખરીદીશ એમ. એ
તો ચાલી જાય.
તું કેટલા વીઘા ખરીદીશ હે વીર? હા, એને કદર છે નહીં, જેના છે ને કદર નહીં.
કદર છે. અને જો હોત ને તો હું કોઈ દિવસ પોતાની માના ના વેચે.
ધરતી માં ના વેચે નહીં.
હા, પોતાની માને ના વેચે એમ જે સોદો કરે ને એ દુખી જ હોય.
દુખી ના કશું ને, બધા કરોડપતિ થઈ જાય બકા.
ના, એ બધા કેવાના પૈસા.
ઓ વીરનું આધાર કાર્ડ છે આ મુમતાજ બેન રૂહીનું છે ને.
રૂહીનું છે.
મિત્રો, અહીંયા પાઇપલાઇન માટે અહીંયા ઘરના આગળ ખોદી નાખ્યું છે, આપ જોઈ શકો છો. ઠેક લગી લાઈન છે. ઉભી રે, ઉભી રે, તને લેવા જ આવતો હતો. ઉભી રે, તને લેવા જ આવતો હતો હું. રસ્તો બંધ છે હવે. ઉભી રે, ઉભી રે. પપ્પા લેવા આવતા હતા, પપ્પા લેવા આવતા હતા. પપ્પા લેવા નતા આવતા? આવી છું. શું લાવી? મુઠ્ઠિયા લાવી. ચલ બતાવી તો. વાહ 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 વાહ, આટલા જ આપે મેડમે તને? કોના માટે લાવી તું?
વીર માટે.
જોઈ લે, પહેલી જ ટેસ્ટ કરી લીધી. વીર તો કઈ રહ્યો? જો વીર લઈને આવ્યો. શું લઈને આવ્યો? જોઈ લો મિત્રો, રૂહી શું કરે છે જો તને ખબર નહીં. જો રૂહી શું કરે. ફરતી ફરી ગો ફર. શું વાત છે?
અમારી બીજી સોડી આવી ગઈ.
ઓએ, એને તો પાઘડી પહેરવાની છે ભાઈ.
<laughs> ઓય, બપોરમાં નવરા બેઠા શું કરો તમે લોકો? બિલકુલ એટલે બિલકુલ ટાઈમ જતો નહીં. અત્યારના વાગે છે બપોરના 3 અને મમ્મી ને પપ્પા તો ગયા છે ત્યાં બેંકમાં, કેમ કે થોડું કામ છે એ લોકોને, એટલા માટે ગયા છે. અને અમે બધા અહીંયા એકલા છે જો અત્યારે, એટલે બધું સુમસામ જ લાગે છે અને ગરમી લાગે છે તો પંખો ચાલુ કરી મૂકે છે મેં, કારણ કે ગરમી બહુ ડેન્જર છે. બાકી રીતિકા અત્યારે રીલ્સ ઉતારીને નીચે આવી છે.
ઇન્સ્ટાગ્રામમાં જોજો બધા.
હા નહીં, બાકી રીતિકાની એક રીલ્સ 3.5 લાખ લોકોએ જોઈ, 4 લાખ પૂરા થવાયા.
હા, 4 લાખ પૂરા થવાય.
અને પછી જે મારી રીલ્સ ખરી ને એ 50,000 લોકોએ જોઈ, અને જે પેલી નથણીવાળી રીલ્સ ખરી ને એ 2.5 લાખ.
અને પછી બીજી એક રીલ છે ને એ 3 લાખ પૂરા થયા. 2.5 લાખ થયા ને.
બોલ, તે સપનામાં વિચાર્યું કે તને લોકો 4 લાખ લોકો જોશે?
આ એમાંથી કોઈ જો, આ મારી નાની છોકરી, જો જો જો, મારી નાની છોકરી
બોલ, મને ખુદના પર વિચાર નતો કે આપણી આઈડી શું કહેવાય વાયરલ થઈ જશે. જો બતાવી દો
થશે પણ બીજી બધી હજુ બીજી વાર.
મિત્રો, આ છે વિડીયો 3,13,000 લોકો જોઈ નથણીવાળી વિડીયો, 3,13,000 લોકો જોઈ.
મેં ના કીધું 3 લાખ.
હા નહીં,
અને પેલી જો બતાવો કઈ ગઈ, લિપસ્ટિક વાળી 3,70,000,
આ લિસ્ટી વાળી કેટલા લોકો છે? 3 લાખ. જો આ બે જોડે છે, આ 3,13,000, આ 3,70,000 અને આ મારી વિડીયો છે 54,600 લોકોએ.
70,000, 54,000.
જો કે જો ચાલુ જ છે.
આ ત્રણ વિડીયો વાયરલ થઈ છે. પહેલી 10,000, 14,000, 15,000 લોકોએ જોયેલી છે એક બે વિડીયો.
હા, અને આપણા ફોલોઅર્સ કેટલા હતા પહેલાં?
પહેલા જોવો ને 600 કેમ હતા.
634 હતા. અત્યારે ફોલોઅર્સ જોઈ લો 1296, 1300, આજે 1300 થઈ જશે.
પછી કન્ટિન્યુ કરવાથી પછી 1200 કન્ટિન્યુ વિડીયો મૂકવાથી પછી એટલા થઈ જાય.
તો તમે પણ મિત્રો હવે આપણે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં Veer Family Vlog લખશો તો ઇન્સ્ટાગ્રામ આવી જશે, તો પ્લીઝ તમે પણ ફોલો કરી લો આ પેજને. જોરદાર જોરદાર મેં રીલ્સ બનાવે છે,
જો હમણાં જ મેં બનાવી, એમાં સોંગ બતાવો.
કોપીરાઇટ આવે.
કોપીરાઇટ આવે, બધા લાઈક ચાલુ જ છે.
અમારી રીતિકા તો વાયરલ થઈ ગયો ભાઈ,
તમને થયા જ વાયરલ.
મને તો 50,000 લોકો જ જોઈએ છે ભાઈ, તને 3 લાખ 4 લાખ એવા લોકો જોવે છે, સારું કહેવાય.
અને મને કેટલા લોકો છે
વીરુ
નસીબ હવે
નસીબ નહીં,
કિસ્મત તો એક સેકન્ડમાં બદલી નાખે.
હા નહીં, બાકી મેં નથી વિચાર્યું કે જશે એમ. અને ફેસબુકમાં પેલી વિડીયો મેં મૂકી ને પતંગવાળી, એ 2.5 લાખ લોકો જોઈ, એ 2.5 લાખ લોકોએ જોઈ.
હા, એ પાછી એ ઉત્તરાયણની
એટલે ફેસબુકમાં વાયરલ થઈ ગયા અને ઇન્સ્ટાગ્રામમાં પણ વાયરલ થઈ ગયા, યુટ્યુબમાં હજુ નહીં
પણ ઓની અંદર ઉત્તરાયણ વાળી વિડીયો વાયરલ થયો જ છે.
થાય છે ને. એમાં 1,90,000 લોકોએ જોઈ છે ઇન્સ્ટાગ્રામમાં.
કઈ ગઈ? અહીં રહી જો, 1,91,000.
જો 1,91,000 જોઈ લો.
અહીં રહી
આ નહીં, અરે 1,91,000.
1,91,000.
તો આવો ને આવો સપોર્ટ મિત્રો કરતા રહેજો. તો મળીએ ચા પીવાના ટાઈમે. તો મિત્રો મારી રૂહીએ સાયલાઇટ તોડી નાખી અત્યારે જ. હવે આ સાયલાઇટના 300-400 રૂપિયા તો સાચા છે. અહીંથી આખો વાયર તોડી નાખ્યો. જુઓ, લાવો 300 રૂપિયા આપી દો. ચલો આ તોડીને 300 રૂપિયા લાવો. બોલો, તોડીને આપા સામુની જોતી.
મિત્રો, રાત પડી છે છતાં પણ હજુ કામ ચાલુ છે. હવે માટી અંદર પૂરી દેશે, જોઈ લો, કમ્પ્લીટ થઈ જશે. હજુ કામ ચાલુ જ છે. હા, પૂરું પૂરું ભાઈ, નહીં કામ પૂરું થઈ ગયું. બ્લોક તો આપણે જ નાખવા પડશે. પાઇપ નાખી દીધી, પાઇપ નાખી દીધી છે. રાતના કેટલા વાગે છે? 9:30 વાગે છે અને કામકાજ હજુ ચાલુ છે. જો, હવે રાતો રાતમાં કામ ફિનિશ કરી નાખ્યું, કેમ કે અહીંયા અવર જવરમાં એક્ટિવા આવવા જવાની હોય ને, એટલા માટે રાતો રાતે બધું પૂરું દેશે. એટલે કોઈ નહીં, પણ હજુ તો બ્લોક તો આપણે પોતે જ નાખવા પડશે. આ બ્લોક છે બધા. ખરેખર આ લોકોને ઠંડી નહીં લાગતી, કશું જ નહીં. એમના છોકરાઓ પણ એવા ને એવા જ ફરે છે. બાકી એમની વાઈફ પણ એવી નહીં સાંભળી ગયું લાગે. કંઈ નહીં, કોઈ નહીં, આપણે થોડું એમનું ખોટું કહેવું છે, પણ રિયાલિટી તમને કહું છું કે એ લોકો આવી ઠંડીમાં આવી અઘરી મહેનત કરે છે. જો કે એ લોકો ઠંડી પણ નહીં, એમના છોકરાઓ પણ અહીંયા જ રખડે છે. કોઈ ચડ્ડી નહીં પહેરેલું, કોઈ કપડાં નહીં પહેરેલા, ગમે તેમ પણ કેવા કહેવાય, મજબૂત કહેવાય એમ, મહેનતુ લોકો કહેવાય. બાકી જો આ લોકો ના હોય તો આ બધું કામકાજ થાય જ નહીં. જો કે રાતના 9:30 વાગે છતાં પણ જમીને તરત જ આવી ગયા અને અત્યારે આ બધું કામ ફિનિશ કરે છે. જુઓ, બાકી આખા ગઠલાનું કામ આ લોકોએ માથે લીધું છે. જો કે પાઇપનું, ગટર લાઈનનું તો કંઈ હજુ કામકાજ ચાલુ જ છે. જો તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી.